અને પછી તારા બચ્ચા આ દુનિયામાં આવતા પહેલા જ ઉપર જતા રહેશે. <laughs> બહુ જ મજા આવશે.
કાગડાની આવી વાતો સાંભળી બુલબુલ ગભરાઈ જાય છે.
શું? આ તમે શું કહો છો કાગડાભાઈ? તેવું ના કરશો. અરે, તેનું તો રોજનું છે બુલબુલ. તું તેની વાતોને ના સાંભળીશ. એક નંબરનો નલાયક છે આ કાગડો. માત્ર બીજાને હેરાન કરવા માટે આવી બધી વાતો કરે છે.
હા બદમાશ કાગડા, મારી વાત ધ્યાનથી સાંભળ. જો તે મારા ઈંડાને કંઈ કર્યું ને, તો તને છોડીશ નહીં.
અચ્છા, તમે શું કરી લેશો? તમે મને કંઈ નથી કરી શકતા. હું તો તમારા ઈંડા પાડીને પણ ઉડી જઈશ.
એ બદમાશ કાગડા, ચાલ નીકળ અહીંયાથી અને અમને ડરાવવાનું બંધ કર, નહીં તો સારું નહીં થાય.
પીપળાના ઝાડ પર બેઠેલી બીજી ચકલીઓ પણ કાગડાનું અપમાન કરી તેને ત્યાંથી ભગાડી મૂકે છે.
હા હા, જા અહીંયાથી. બીજું કંઈ કામ નથી કે શું? જ્યારે જુઓ ત્યારે બસ બીજાને હેરાન કરવા માટેના રસ્તાઓ શોધતો હોય છે તું. ચલ ચલ, ભાગ અહીંયાથી કાળા કાગડા. આ તો એટલો કાળો છે, તેને જોઈ લો તો આપણો દિવસ ખરાબ થઈ જાય.
પોતાના આ અપમાનથી કાગડાને ખૂબ જ ગુસ્સો આવે છે, પણ તે કશું નથી કરી શકતો.